So hi guys, good morning, Har Har Mahadev, have a nice day. જય મા મોગલ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો આજની મારા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ચલો ગાઈસ, આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, એક્સરસાઇઝ ખતમ થઈ છે અને પ્લસ કે પછી મેં ગરમ પાણી પીધું છે અને હવે રેડી થઈ નાસ્તો કરવા માટે આવી છું. તો નાસ્તામાં શું છે, ચલો જોઈ લઈએ. નાસ્તામાં હું લઉં છું પીનટ બટર, તો એ મારા માટે છે. આ બ્રાઉન બ્રેડ છે મારા માટે, જોઈ શકો છો. અને આ છે મારી બ્લેક કોફી. આમાં ઘી નાખ્યું છે ઉપરથી, એટલે આ રીતના દેખાય છે. ઘીવાળી કોફી પીઉં છું હું. તો આ બધું મારો નાસ્તાનો ટાઈમ છે. હું નાસ્તામાં આવું જ લઉં છું.
અદો અદો શું બોલે છે? આરોગ્ય હાલ, આરોગ્ય હાલ, હાલ શીખડા બોલ, હાલ હાલ શીખડા બોલ.
મિત્રોને મારું મૂડ બગાડ નાખ્યું. હવે કોણ ધોહે આ? હે હાલે કરો બોલ, હાલ હાલ હાલ, આખી ધૂળ વાળી ગઈ. હલો હલો, અહીંયા આવો, અહીં જા, અહીંયા આવી જા. હાલો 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 હાલો, હા બોલ તો તમે અહીંયા આવી જા. હા ભાઈ, આવી જા. હાલો આમ કર, હાલો આમ કરો, જો આમ કરો.
આરુ, આરુ, ચોફી, બાબુ, ચોફુ, ચોફી, ચોફી, આરોહી, એ બાબુ, આરોહી હાય કર દે એકવાર. આરોહી, આરુ હાય કરો, હાય. આરુ હાય કરો, આરુ હાય.
મૂડમાં હોય તો જ કરી દે, બાકી નહીં કરે.
આરુ, આરુ અહીંયા જો તો આરુ, આરોહી, આરુ બાબુ,
બોલાવે, બોલાવે.
બાબુ હાય કરો, હાય. આરોહી, આરુ હાય કરો.
આમ જા. હાય બોલો, કોઈને હાય બોલો.
આરુ કે તો હાય, હાય. આરુ હાય. એમ નહીં, આમ જો, હાય.
હાય બોલો, હાય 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 એમ બોલો ના બોલો કેમ?
મજા આવે એને હો. હાય. જાઓ ને, તમે જતા નથી. જશે તમે જોઈ શકો છો. મારા ઝાડ બતાવું છું આજે પાછા ફરીથી એકવાર. આવી રીતના અત્યારે ઉગ્યા છે ફ્લાવરિંગને, તમે જોઈ શકો છો. એ આરું ના લેવાય. મોર્નિંગમાં હું ને આરું છે મારા નાના એવા ગાર્ડનમાં બંને ફરીએ છીએ. આ છે મારું નાનું એવું ગાર્ડન, તો જોઈ શકો છો. આ છે તુલસી માતા, કેટલા મોટા થઈ ગયા છે, સરસ મજાના. આ છે money plant, Mahadev. Aarohi, no touching, no touching. જોઈ શકો છો મારા ફ્લાવરિંગ ને બધું કેટલું મોટું થઈ ગયું છે અત્યારે. આ તુલસી માતા છે. બધા પ્લાન્ટ જેટલા બી હતા બધા ઉગી ગયા છે અત્યારે.
આ છે મની પ્લાન્ટ બીજું. ભાભી અત્યારમાં દવણું સાફ કરે છે. શું કરે?
દમ કરું.
અત્યારમાં દવણું સાફ કરે છે. તો બોલ તો મમ્મી શું કરે? કે તો મમ્મી શું કરે?
હા યાર.
આરો કે મમ્મીને હાય કહી દે. હાય આરો, હાય કહી દે મમ્મીને. આરો મમ્મીને હાય કરો. હાય હાય
હા.
હાય કે તો આરુ.
હાય, આપણે હાથ પહેરો તો હાય.
આરુ હાય કરો, હાય. સ્વાગત છે. તો ગાઈસ, આજે ઉઠી ગયા છે અને 9:30નો ટાઈમ થઈ ગયો છે કે ઘરના હમણાં બહુ લેટ ટાઈમ ઉઠે છે. તો બસ જો હું ઉઠીને ઉપર આવી છું. આજે છે પાંચમ, તો આજે છે ને હું ઉપવાસ છું અને મમ્મીને તો બીપી લોની પ્રોબ્લેમ છે ને, એટલે મમ્મી ઉપવાસ નહીં કરતી. તો મારા બ્રધર અને હું અને અમે લોકો ઉપવાસ રહ્યા છે. પપ્પાની પાછળ રહેવો પડે ને, પાંચમ કરવી પડે ને, તો અમે લોકો ઉપવાસ છે આજે. અને એકચ્યુઅલી મારી તબિયત બી થોડી ખરાબ છે અને આજે થોડું વર્કઆઉટ કર્યું એટલે શોલ્ડરને બધું દુખે પણ છે. તો ચલો મારા બ્લોગમાં બન્યા રહીજો. હવે હું અહીંયા છું અને મમ્મી લોકને હમણાં માર્કેટ જવાના છે ભાઈના, તો હું પહેલાં થોડું આરામ કરી લઉં, પછી હું નીચે જતી રહીશ. તો ચલો બી કન્ટિન્યુ રહેજો અને મારી ચેનલ જેને લાઇક ન કરી હોય, શેર ન કરી હોય, સબસ્ક્રાઈબ ના કરી હોય, ફટાફટથી કરી લેજો. બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. બાય.